તો આજના સમયની તાતી જરૂરિયાત એટલે કે શારીરિક અને માનસિક સ્વસ્થતા સાથે જ શિસ્ત અને સેલ્ફ ડિફેન્સ એટલે કે આત્મરક્ષા એ ખૂબ જ જરૂરી બની છે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સ્વાસ્થ્ય, શિસ્ત અને સ્વરક્ષણ પર ભાર મૂકી એક મુહિમ ચલાવી રહ્યા છે. ત્યારે અત્યારના સમયમાં ત્રણેય બાબતો, જેમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય, શિસ્ત અને ખાસ કરીને સ્વરક્ષણની તાલીમ એ એકમાત્ર કરાટે થકી જ મળી શકે છે. ત્યારે vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા અંબે સ્કૂલ ખાતે સેલ્ફ ડિફેન્સ કરાટે ક્લાસીસ એટલે કે જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશન ઇન્ડિયાની માંજલપુર ખાતે બીજી અને vadodara ખાતે 12મી બ્રાન્ચનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
રોજ અંબે સ્કૂલ ખાતે martial arts karate classes self ડિફેન્સનું આયોજન કરવામાં આવેલ છે. અંબે સ્કૂલના સાથ સહયોગથી આજે અહીંયા આપણે 12મી બ્રાન્ચ અમારી જયેશ શિતોર્યુ કરાટે ફેડરેશનની શરૂ થઈ રહી છે અને આપ જુઓ છો કે દિવસે દિવસે કરાટેની પોપ્યુલારિટી એટલી વધતી જાય છે, લોકપ્રિયતા એટલી વધતી જઈ રહી છે, એટલે છોકરા છોકરીઓ આજે ઉત્સુકતા હોય છે કે ક્યારે કરાટે ટાઈમ થાય અને કરાટે ક્લાસની પ્રેક્ટિસ કરવા જવું. મારા ક્લાસમાં તમે જુઓ છો કે અત્યારે છોકરીઓની સંખ્યા ખૂબ જ વધારે છે. એટલે આજના યુગમાં કરાટેનું શિક્ષણ એ બહુ પ્રાથમિક જરૂરિયાત છે, કારણ કે વર્તમાન પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો કે આજે એટલા બધા ક્રાઇમ્સ વધી ગયા છે, છેડતી વધી રહી છે. આપણે દોષ કોઈના કોઈના પર આપીએ છીએ, સરકાર પર દોષ આપીએ છીએ, આની પર દોષ આપીએ છીએ, પરંતુ આપણે પણ થોડી સક્ષમતા રાખવી પડશે. આત્મવિશ્વાસ સાથે આપણને હવે ઉતરવું પડશે. તમે જો કરાટે જેવી આર્ટ શીખશો તો તમે પોતાનું રક્ષણ કેવી રીતે કરવું, નિડરતાથી કેવી રીતે વાત કરવી, તમારામાં આ બધા ગુણો વિકસિત થશે અને આત્મવિશ્વાસ વધવો એ ખૂબ જ મોટી વાત છે. કરાટેના માધ્યમથી 100% શરીર મસ્ત રહે છે, સ્વસ્થ રહે છે, માઇન્ડ પણ બહુ એકદમ સ્ફૂર્ત ચાલે છે. બીજી મેઇન વાત કે આપણા હાથ જે છે મહાન શસ્ત્ર છે અને એ શસ્ત્રને ચલાવવા માટેની તાલીમ લેવી પડે છે અને આ